નમસ્કાર દર્શક મિત્રો, Shikhar bharat newsમાં આપનું સ્વાગત છે. વાત કરીએ સમાચારમાં તો વડોદરા તરસાલી વિસ્તાર રામનગર પાસે બની હિટ એન્ડ રનની ઘટના. વડોદરા તરસાલી રામનગર પાસે ગણેશ ચતુર્થી આવવાનું હોવાથી ભગવાન ગણપતિનું પાઠ પૂજા માટેનું આયોજન કરવામાં આવ્યું. તે સમયે ગણેશ મંડળમાંથી વિનય રોહિત નામના યુવકને પાણી લાવવાનું કહેતા એ રોડ ક્રોસ કરી સામે તરફ જતો હતો અને અજાણ્યા વ્હીકલ દ્વારા તેને ટક્કર મારી એના ઉપરથી ગાડી હાંકારી નાખી હતી અને ઘટના સ્થળથી ફરાર થઈ ગયો હતો. મંડળની તમામ સભ્યોને દ્વારા વિનયને તાત્કાલિક સારવાર માટે સયાજી હોસ્પિટલ લાવવામાં આવ્યો હતો, જ્યાં તેની સ્થિતિ નાજુક બતાવવામાં આવી છે.
ઓકે, છોકરાનું શું નામ હતું, કેટલી ઉંમર હતી અને શું ઘટના બની?
સામે પાણી લેવા જતો.
વિનયકુમાર રમેશભાઈ રોહિત, તરસાલી રામનગર એસઆર પેટ્રોલ પંપની પાછળ એ ચાલીને સામે જતો હતો, રોડ ક્રોસ કરીને પાણી લેવા માટે. સામે સુસંતી રિંગ રોડ પર, તરસાલી સુસેનવાળા રિંગ રોડ પર ગાડી આવી, એને પાછળથી ઓવર પાછળથી કટ મારી, બમ્પ સ્પીડ બ્રેકર કુદાડી અને છોકરાને ઉંચકીને ફેંકી દીધો.
એ છોકરો એટલે ત્યાં શું કરતો હતો અને
એ જે ગણપતિની પૂજા રાખી હતી એમાં પાણી એ લોકોને જોઈતું હશે એટલે છોકરો લેવા ગયો હતો. મારો છોકરો લેવા જતો તો એને ક્રોસ કર્યો, રોડ ક્રોસ કરીને જતો હતો પેલી બાજુ અને પાછળથી ગાડી આવી. હવે અત્યારે એનું આઈટીઆઈ ચાલે છે, છેલ્લું સ્ટેમિના છે. આ છવ્વીસ તારીખે એની પરીક્ષા છે.
આ કેટલા વાગે બનાવ બનાવ્યો?
આ રાત્રે સાડા નવ, સાડા નવ દસ વાગે.
સ્થાનિકોને જાણ કરેલી કઈ તમે સ્થાનિક પોલીસ સ્ટેશનમાં કે કઈ જગ્યાએ?
સ્થાનિક પોલીસ સ્ટેશનમાં જાણ નહીં કરી અમે.
હા,
અને કઈથી કઈ લઈ જગ્યા લઈ આવ્યા છો?
ઘરેથી અહીં લઈ આવ્યા. તરસાલી જે એક્સિડન્ટ થયો ને એટલે એસએજીમાં લઈ આવ્યા છે. એકસો આપણું મારું નામ રમેશભાઈ ભીખાભાઈ રોહિત.
શું નામ આપનું?
તમારું કોઈ માંગણી કે કંઈ ખરી?
આ ન્યાય જોવો આપણે તો, બીજું શું યાર,
કોના જોડે ન્યાય માંગો છો?
ગાડીવાળા જોડે.